નમસ્તે વિદ્યાર્થી મિત્રો, Hardik Sir Academy YouTube ચેનલમાં આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત છે. આજનો જે વિડીયો છે એમાં આપણે ચર્ચા કરશું 4 ડિસેમ્બરના તમામ અગત્યના કરંટ અફેર. વિડીયો શરૂ કરું એ પહેલાં આપ સૌને જણાવી દઉં કે કરંટ અફેરનો કોર્સ અથવા તો ઓફર સંબંધિત કોઈ પણ માહિતી જોઈતી હોય તો આ નંબર ઉપર તમે ફોન, વોટ્સએપ મેસેજ કરી શકો છો. આ નંબર ઉપર ફોન પણ કરી શકો છો. આ નંબર ઉપર પણ હવે કોલ કરી શકાય એવી ફેસિલિટી ઉપલબ્ધ કરી છે. તમને મજા આવે એ નંબર ઉપર કોલિંગ કરી શકો છો. શરૂ કરીએ 4 ડિસેમ્બરના તમામ અગત્યના કરંટ અફેર. સૌથી પહેલો ક્વેશ્ચન આજના વિડીયોમાં, વર્લ્ડ સ્કિલ એશિયા કોમ્પિટિશન 2025નું આયોજન કયા સ્થળે કરવામાં આવેલું છે? તો વર્લ્ડ સ્કિલ એશિયા કોમ્પિટિશન છે આનું આયોજન તાઇવાન ખાતે થયું છે. તાઇવાનમાં કઈ જગ્યાએ? તાઇપેઈ ખાતે આનું આયોજન કર્યું છે. ઓકે, તો અહીંયા ભારતનું પરફોર્મન્સ યાદ રાખવાનું છે. બીજી વસ્તુ એ કે ભારતે આમાં પહેલી વખત ભાગ લીધો છે. ફર્સ્ટ ટાઈમ છે ભારતે છે, બરાબર, આ ટુર્નામેન્ટની અંદર ભાગ લીધો છે. ઓકે, અને આ ઉપરાંત વાત કરું તો ભારતે આ ટુર્નામેન્ટમાં પહેલી જ વખતમાં ભાગ લીધો અને ટોપ 10ની અંદર સ્થાન મેળવ્યું. ટોપ 10માં કેટલામું સ્થાન મેળવ્યું? તો કંઈ કે ટોપ 10ની અંદર છે, બરાબર, આની અંદર 8મો ક્રમ મેળવ્યો. હવે તમને પ્રશ્ન થાય કુલ કેટલા દેશો હતા? તો 29 જેટલા દેશો હતા, એમાંથી ભારત 8મા ક્રમે રહ્યો. તો સારું પરફોર્મન્સ કહેવાય, એટલું બધું ખરાબ પણ ન કહેવાય. પ્રથમ સ્થાન ઉપર યુએઈ હતું. ઓકે, બીજો ક્રમ સાઉદી અરબનો હતો અને ત્રીજો ક્રમ મલેશિયાનો હતો. ભારતે સૌથી પહેલી વખત ભાગ લીધો ટુર્નામેન્ટમાં, 6 મેડલ ભારત લઈ આવ્યું અને ટુર્નામેન્ટમાં રેન્ક પૂછે તો 8મો હતો. બીએસએફ એટલે કે બોર્ડર સિક્યુરિટી ફોર્સ, અત્યારે એનો કેટલામો સ્થાપના દિવસ ઉજવાયેલો છે? તો 61મો સ્થાપના દિવસ છે બોર્ડર સિક્યુરિટી ફોર્સનો. આન્સર આવશે ઓપ્શન ડી, 61. હાલમાં જ બોર્ડર સિક્યુરિટી ફોર્સ એટલે કે બીએસએફના 61મા સ્થાપના દિવસની ઉજવણી કરવામાં આવેલી હતી. બીએસએફનું ફૂલ ફોર્મ આપેલું છે બોર્ડર સિક્યુરિટી ફોર્સ. 1 ડિસેમ્બર 1965ના રોજ બીએસએફની સ્થાપના થઈ છે, બરાબર. એનું મુખ્ય મથક છે ન્યૂ દિલ્હીમાં આવેલું છે, બરાબર. અને બાકી ઇન્ડિયન એરફોર્સ, એમનો 91મો સ્થાપના દિવસ પણ હમણાં જ ગયેલો 8 ઓક્ટોબરે, તો એને પણ આપણે અહીંયા સાથે સાથે યાદ રાખીશું. બાકી અત્યારે બીએસએફના ડાયરેક્ટર જનરલ એટલે કે મહાનિદેશક કોણ છે એવો ક્વેશ્ચન પણ તમને પૂછી શકે છે કે હાલમાં બીએસએફનો સ્થાપના દિવસ ગયેલો, તો બીએસએફના ડાયરેક્ટર જનરલ કોણ છે અત્યારે? તો બીએસએફના ડાયરેક્ટર જનરલ છે દલજીત સિંહ ચૌધરી, બરાબર, દલજીત સિંહ. ઓકે, તો એના પછીના ક્વેશ્ચન ઉપર આવી જઈએ. International Day of Person with Disability, આ દિવસની ઉજવણી કઈ તારીખે થઈ? International Day of Person with Disability, બરાબર, આ દિવસ 3 ડિસેમ્બરે ઉજવાય છે. ગઈકાલે હતો ઇન્ટરનેશનલ પર્સન ઓફ ડિસેબિલિટી.
ઓકે, ઓપ્શન સી આપણો કરેક્ટ આન્સર થશે. હાલમાં જ છે International Day of Person with Disability છે, એની ઉજવણી 3 ડિસેમ્બરના રોજ કરવામાં આવેલી છે, બરાબર? અને 1992માં સંયુક્ત રાષ્ટ્ર દ્વારા આ આંતરરાષ્ટ્રીય વિકલાંગ દિવસની ઉજવણી કરવામાં આવે છે. International Person with Disability એટલે કે વિકલાંગ વ્યક્તિ જે છે એનો આંતરરાષ્ટ્રીય દિવસ 1992થી સંયુક્ત રાષ્ટ્ર ઉજવે છે. થીમ છે આ વખત માટેની Fostering Disability Inclusive Society for Advancing Social Progress. Okay, તો આ એની થીમ છે. બીજી વસ્તુ, યુએનનું કયું ડિપાર્ટમેન્ટ આ ઉજવે છે? તો યુએનનું જે યુનેસ્કો છે ને, ઓકે, તો એમના દ્વારા આની ઉજવણી કરવામાં આવે છે. હાલમાં જ ભારત અને કયા દેશ વચ્ચે ઓઝ ઇન્ડેક્સ યુદ્ધ અભ્યાસ થયેલો? તો ઓઝ ઇન્ડેક્સ યુદ્ધ અભ્યાસ ભારત ઓસ્ટ્રેલિયા વચ્ચે થાય છે. ઓપ્શન બી આપણો કરેક્ટ આન્સર બનશે. હાલમાં જ ઓઝ ઇન્ડેક્સ યુદ્ધ અભ્યાસની આયોજન ભારત ઓસ્ટ્રેલિયાની નૌસેના વચ્ચે થાય છે, એટલે નેવી વચ્ચે થાય છે. આ યુદ્ધ અભ્યાસનું આયોજન દર 2 વર્ષે એક વખત થાય છે, એટલે કે બાય એન્યુઅલ એક્સરસાઇઝ છે, 2 વર્ષમાં એક વખત થતી એક્સરસાઇઝ છે. ઓકે, આની શરૂઆત થઈ હતી 2015માં. આમાં ભારતનો કયું જહાજ છે જેણે ભાગ લીધો છે? ભારતનું આઈએનએસ સહ્યાદ્રી છે જેણે આમાં ભાગ લીધો છે. તો ક્વેશ્ચન આવી રીતે તમને પૂછી શકે, કોઈ પણ યુદ્ધ અભ્યાસનો કયા દેશો વચ્ચે આયોજન થાય, શરૂઆત ક્યારે થઈ, બરાબર, દર વર્ષે થાય છે કે કેટલા વર્ષે થાય છે, એવી રીતનો પ્રશ્ન પૂછે, બરાબર. ઉપરાંત જેણે ભાગ લીધો હોય, આર્મી હોય તો રેજિમેન્ટ પૂછી શકે, નેવી હોય તો જહાજ પૂછતા હોય છે મોટે ભાગે. અને બાકી આયોજનનું સ્થળ પૂછે તો ઉત્તરી પ્રશાંત મહાસાગરમાં આનું આયોજન થયું છે, Pacific Ocean, North Pacific Ocean છે ત્યાં આનું આયોજન થયેલું છે. ક્લિયર? બાકી ભારત ઓસ્ટ્રેલિયા વચ્ચે બીજા પણ એક્સરસાઇઝ થાય છે. ઓસ્ટ્ર હિન્દ પણ ભારત અને ઓસ્ટ્રેલિયા વચ્ચે થાય છે, બંનેની સેના વચ્ચે થાય છે, આર્મી વચ્ચે. માલાબાર યુદ્ધ અભ્યાસ પણ થાય છે. આમાં ક્વાડ દેશો જેટલા પણ છે ભાગ લે છે, બરાબર. ક્વાડ દેશોમાં જાપાન આવી ગયું, બરાબર, અને ઓસ્ટ્રેલિયા આવી ગયું, અમેરિકા આવી ગયું અને ઇન્ડિયા આવી ગયું. ક્લિયર? આ બધા દેશો ભાગ લે છે. પીચ બેક એક્સરસાઇઝ પણ ભારત ઓસ્ટ્રેલિયા વચ્ચે થાય છે. હાલમાં જ અમેરિકા અને રશિયા એના ક્રૂ કુલ 8 મહિના માટે ઇન્ટરનેશનલ સ્પેસ સ્ટેશન ઉપર જવા માટે રવાના થયા છે. આ કયા દેશમાંથી રવાના થયા છે? હવે ટોટલ 3 અંતરિક્ષ યાત્રીને ઇન્ટરનેશનલ સ્પેસ સ્ટેશનમાં મોકલવાના છે અને કયા દેશના છે? અમેરિકા અને રશિયાના છે. ઓકે, હવે આ અંતરિક્ષ ઉપર ગયા કયા દેશમાંથી ગયેલા? તો કે કઝાકિસ્તાનમાંથી. ક્લિયર? તો કઝાકિસ્તાન ખાતેથી એ અંતરિક્ષમાં જવા માટે રવાના થયા. ઓકે, અહીંયા આપણે એટલું યાદ રાખીશું. બાકી ટોટલ કેટલો ટાઈમ અંતરિક્ષ સ્પેસ સ્ટેશન ઉપર રોકાશે? તો ટોટલ 8 મહિના જેટલો સમય ત્યાં વ્યતીત કરશે, બરાબર. જેમ સેરેના વિલિયમ્સ, સોરી, સુનિતા વિલિયમ્સ ગઈ હતી અંતરિક્ષમાં, બરાબર? તો એ માત્ર ગયા હતા થોડાક દિવસ માટે, પરંતુ પછી ટેકનિકલ ખામીના કારણે એમને ઘણો લાંબો સમય ત્યાં અંતરિક્ષમાં રહેવું પડ્યું, બરાબર? તો અહીંયા અત્યારે સમયગાળો એમનો 8 મહિનાનો છે. 8 મહિના માટે ત્રણેય ગયેલા છે, બરાબર? 8 મહિનાનો એમનો સમયગાળો પૂરો થશે એટલે પાછા પૃથ્વી ઉપર આવી જશે, બરાબર? તો કુલ ત્રણ અંતરિક્ષ યાત્રી છે આ મિશન હેઠળ ઇન્ટરનેશનલ સ્પેસ સ્ટેશનમાં ગયા છે, બરાબર? આ માટે ઉપયોગમાં લીધેલ જે રોકેટ છે એનું નામ છે સોયુઝ MS-28. આ રોકેટ રશિયાનું છે. કઝાકિસ્તાનની રાજધાની યાદ રાખશો અસ્તાના. આવું જ એક આઈએસએસ રિલેટેડ અગત્યનો ટોપિક કહું તો શુભાંશુ શુક્લા એ પણ ઇન્ટરનેશનલ સ્પેસ સ્ટેશનમાં ગયેલા, બરાબર? અને એક્સિયોમ 4 મિશન હેઠળ તે અંતરિક્ષમાં ગયેલા છે અને તે ક્યાંના છે? ઉત્તર પ્રદેશના લખનૌના છે, બરાબર? બાકી એમની પહેલા રાકેશ શર્મા પણ અંતરિક્ષમાં ગયેલા છે, ઓકે? એ પણ ભારતીય છે અને આ બીજા ભારતીય વ્યક્તિ છે, બરાબર, કે જે અંતરિક્ષ સુધી પહોંચ્યા છે. હાલમાં જ પ્રકાશિત થયેલ એશિયા પાવર ઇન્ડેક્સ, એમાં ભારતનો ક્રમ કેટલામો છે? એશિયા પાવર ઇન્ડેક્સમાં ભારતનો ક્રમ આવ્યો ત્રીજો, બરાબર? તો હાલમાં જ છે એશિયા પાવર ઇન્ડેક્સ છે એમાં ભારતે થર્ડ રેન્ક પ્રાપ્ત કરી છે, બરાબર? આ રેન્કિંગ જાહેર કોને કરી છે? તો લોવલી ઇન્સ્ટિટ્યૂટ નામની એક સંસ્થા છે. ક્યાંની છે? તો કઈ કે ઓસ્ટ્રેલિયાની સંસ્થા છે. એમના દ્વારા રેન્કિંગ જાહેર કરવામાં આવી છે, બરાબર? આમાં પ્રથમ સ્થાન છે એ કોનું છે? પ્રથમ સ્થાન છે એ અમેરિકાનું છે, બીજો ક્રમ છે એ ચીનનો છે, બરાબર? તો એશિયા પાવર ઇન્ડેક્સમાં ઇન્ડિયા છે થર્ડ રેન્ક ઉપર છે, ફર્સ્ટ રેન્ક અમેરિકાનો છે, બીજો ક્રમ ચીનનો છે, બરાબર? બાકી ઓવરઓલ પરફોર્મન્સની વાત કરીએ તો ઓવરઓલ પરફોર્મન્સમાં ભારતનો સ્કોર 40 રહ્યો છે, ઓકે? ટોટલ 8 પેરામીટર ઉપરથી આ રેન્કિંગ તૈયાર કરેલી છે, ઓકે? એમાં મિલિટરી કેપેબિલિટી આવી ગયું, ડિફેન્સ નેટવર્ક આવી ગયું છે, બરાબર? ઇકોનોમિક કેપેબિલિટી, ઇકોનોમિક રિલેશનશિપ આવી ગયા, ડિપ્લોમેસી આવી ગઈ, રેઝિલિયન્સ આવી ગયું, ફ્યુચર રિસોર્સ આવી ગયા, કલ્ચરલ ઇન્ફ્લુઅન્સ આવી ગયું, ઓકે? તો આ બધા 8 પેરામીટરને ધ્યાનમાં રાખીને આ રેન્કિંગ તૈયાર કરવામાં આવે છે. સૌથી પહેલી વખત એશિયા પાવર ઇન્ડેક્સ કયા વર્ષે પ્રકાશિત થયું? તો કે 2018માં થયેલું. લવલી ઇન્સ્ટિટ્યૂટ અમેરિકાના સિડનીમાં આવેલું છે, ઓકે? તો એ પણ આપણે યાદ રાખીશું. સોરી, અમેરિકાની ઓસ્ટ્રેલિયાના સિડનીમાં આવેલું છે અને ઓસ્ટ્રેલિયાની પ્રસિદ્ધ થિંક ટેન્ક પણ છે. ઓક્સફર્ડ યુનિવર્સિટીએ વર્ડ ઓફ the year તરીકે કયા શબ્દને પસંદ કરેલો છે? તો વર્ડ ઓફ the year તરીકે, બરાબર, રેજ બેટ આ શબ્દને વર્ડ ઓફ the year તરીકે પસંદ કર્યો. હવે શું મિનિંગ આનો? તો ઓનલાઈન એવી સિસ્ટમ કે જે આપણને ગુસ્સો જગાડે, બરાબર, અને જોડાણ પણ વધારે, બરાબર? તો ટૂંકમાં જે ઘણી વખત આ પેલા મોટા સેલિબ્રિટી હોય ને એની સાથે થતું હોય કે ભાઈ કોમેન્ટની અંદર ખરાબ કોમેન્ટો આવે, બરાબર, તો એનાથી ગુસ્સો આવે અથવા તો ના ગમતી હોય એવી કોમેન્ટો કરે, ટ્રોલ કરે, તો એ ટાઈપનું જે છે એ રેજ બેટ કહેવાય. જેમ ક્લિક બેટ આવે ને, બરાબર, એમ રેજ બેટ આવે, બરાબર. તો એ ટાઈપનું છે કે અમુક એવા સોશિયલ મીડિયાની અંદર એવી કોમેન્ટો આવવી, બરાબર, કે જેનાથી ગુસ્સો આવે, બરાબર, તો એ ટાઈપનું છે. તો ઓક્સફર્ડ યુનિવર્સિટીએ વર્ડ ઓફ the year રેજબેટને જાહેર કર્યું છે. ડિક્શનરી.કોમે 6 7ને જાહેર કર્યું હતું અને કેમ્બ્રિજ ડિક્શનરી છે એને વર્ડ ઓફ the year પાર સોશિયલને જાહેર કર્યું હતું. આ મેં તમને કીધું હતું વન સાઈડ લવ જેવું, બરાબર, કે એક તરફા કોઈની સાથે રિલેશન રાખવો, બરાબર, તો એ પાર સોશિયલ કહેવાય. આઈસીજીએસ અમૂલ્ય ચર્ચાનો વિષય બન્યું, એમનું નિર્માણ કઈ કંપની કર્યું છે? આઈસીજીએસ અમૂલ્ય ગોવા શિપયાર્ડ લિમિટેડે આનું નિર્માણ કરેલું છે. ઓપ્શન એ જવાબ છે. હાલમાં જ ગોવા શિપયાર્ડ લિમિટેડ દ્વારા આઈસીજીએસ અમૂલ્યનું ઉદ્ઘાટન કરવામાં આવેલું છે, સોરી, એનું કમિશન કરવામાં આવેલું છે. કોના દ્વારા? ભારતીય તટરક્ષક સેના દ્વારા એને કમિશન કરવામાં આવેલું છે તટરક્ષક સેનાની અંદર. આનું નિર્માણ કોણે કર્યું પૂછે તો ગોવા શિપયાર્ડ લિમિટેડ દ્વારા આનું નિર્માણ કરવામાં આવેલું છે આઈસીજીએસ અમૂલ્યનું, બરાબર. અને બાકી 8 પેટ્રોલ વેસલ જહાજ આવા બનાવવાના હતા, એમાંથી આ ત્રીજું જહાજ છે, બરાબર. 8 બનાવવાના છે, એમાંથી આ કેટલામું છે? ત્રીજું છે. ઓકે, 2022માં આના કરાર જે છે સાઇન થયા હતા, બરાબર, એમાંથી ત્રણ બની ગયા છે. કમિશન કરવાની ઘટના અથવા તો કમિશન સમારોહ ક્યાં યોજાયો તો પૂછે તો ગોવામાં. ટોટલ આની ક્ષમતા કેટલી? 6 અધિકારી બેસી શકે, સાથે 35 સૈનિકો બેસી, ટોટલ 41ની આની કેપેસિટી છે. સ્પીડ કેટલી? 27 નોટથી વધારે, બરાબર, 27થી નોટથી વધારે એની સ્પીડ છે. એન્ડ્યોરન્સ 15,000 નોટિકલ માઇલ છે. ક્લિયર? બાકી ગોવા શિપયાર્ડ લિમિટેડ વિશે પણ વાત કરી લઈએ. 1957માં આની સ્થાપના થઈ હતી અને વાસ્કો દ ગામા ગોવામાં આનું હેડક્વાર્ટર આવેલું છે. એક વાક્યના ક્વેશ્ચન ઉપર ફટાફટ આવી જઈએ તો સૌથી પહેલો ક્વેશ્ચન છે, હાલમાં જ કયા રાજ્યમાં વિવાદમાં રહેલ શૌર્ય દિવસ એને 6 ડિસેમ્બરની ઉજવણીને સ્થગિત કરવામાં આવેલી હતી? તો 6 ડિસેમ્બરે અહીંયા શૌર્ય દિવસ ઉજવવાનો હતો, પણ વિવાદમાં રહ્યો બાબરી મસ્જિદના કેસની તારીખ સાથે સંકળાયેલી ડેટ છે, તો એટલા માટેથી રાજસ્થાન સરકારે આ નિર્ણય સ્થગિત કર્યો કે હમણાં 6 તારીખે નહીં ઉજવાય. પોર્ટુગલ ખાતે આયોજિત વર્લ્ડ ફ્લાઇંગ ડિસ્ક ફેડરેશન એમને વર્લ્ડ બીચ અલ્ટિમેટ ચેમ્પિયનશિપમાં કયા દેશે જીતી છે? તો World Flying Disc Federation World Beach અલ્ટિમેટ ચેમ્પિયનશિપ છે આનું ટાઇટલ ભારતે જીતી લીધું છે. અમેરિકાના રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પ દ્વારા કયા દેશનો એરસ્પેસ બંધ કરવામાં આવેલો છે? વેનેઝુએલાનો એરસ્પેસ અમેરિકાએ બંધ કરી દીધો છે. આન્સર આવશે અમેરિકા. હાલમાં જ કયા રાજ્યમાં સ્થિત સિરપુરને યુનેસ્કોની વર્લ્ડ હેરિટેજ સાઇટમાં સામેલ કરવાનો પ્રયત્ન કરી રહેવામાં આવી છે? તો સિરપુર છે એને વર્લ્ડ હેરિટેજ સાઇટમાં નામાંકન અથવા તો એમાં સામેલ કરવાની યોજના થઈ રહી છે. આ છત્તીસગઢની અંદર આવેલું છે. ક્યાં આવેલું પૂછે તો છત્તીસગઢમાં. વર્લ્ડ બેસ્ટ સિટીઝ ઇન્ડેક્સમાં કયું શહેર ભારતનું પ્રથમ સ્થાન ઉપર રહ્યું? ભારતમાં તો ભારતમાં પ્રથમ સ્થાન ઉપર છે બેંગ્લોર. આન્સર આવશે બેંગ્લોર. હાલમાં જ કયા રાજ્યની સરકારે નાણાકીય વર્ષ 2026માં 40,521 પંપ છે જાહેર કર્યા છે? 40,521 પંપ છે ઉત્તર પ્રદેશ સરકારે જાહેર કર્યા છે, બરાબર? વિતરિત કરવાની યોજના બનાવી છે. ઓકે, તો નાણાકીય વર્ષ 26 સુધીમાં આટલા પંપ બનાવશે એવી વાત છે, બરાબર? વિતરિત કર્યા નથી, કરશે. રિટાયર્ડ જસ્ટિસ રવિન્દ્રનાથ સામંત એમને કયા રાજ્યના નવા લોકાયુક્ત બનાવવામાં આવ્યા છે? પશ્ચિમ બંગાળના નવા લોકાયુક્ત બન્યા છે. ક્રિસિલ અથવા તો ક્રાઇસિલ બોલો, તો એમને 2026 માટે જીડીપીનું શું અનુમાન લગાવ્યું? ક્રાઇસિલ અનુમાન લગાવ્યું ભારતનું જીડીપી રહેશે 7%. હાલમાં કયા શહેરને ભારતનું સૌથી પહેલું ઇન્ટિગ્રેટેડ ફાઇનાન્શિયલ સિટી બનાવવામાં આવી રહ્યું છે? ભારતનું સૌથી પહેલું ઇન્ટિગ્રેટેડ ફાઇનાન્શિયલ સિટી એ અમરાવતીમાં બનશે, આંધ્રપ્રદેશના અમરાવતીમાં. 46માં હોન્ડા પુરસ્કાર કોને મળ્યો? ડોક્ટર કેનિચી ઈગાને મળ્યો છે. બસ, તો આ સાથે અહીંયા સમાપ્ત કરશું અને મળશું આવતીકાલે 5મી ડિસેમ્બરના વિડીયોમાં. ત્યાં સુધી રજા લેશું.